તો આજે આપણે જવાના છીએ brahmakumari Amreli દ્વારા આયોજિત અદ્ભુત અમરનાથ ગુફા તથા સ્વર્ણિમ ભારત દિવ્ય દર્શન મેળાના દર્શન કરવા. એમની ડાયમંડ જુબલી એટલે કે સાઠ વર્ષ પૂર્ણ થવાને કારણે તેઓએ આ સ્વર્ણિમ ભારત દિવ્ય દર્શન મેળો યોજ્યો છે. મેળાના મુખ્ય જે આકર્ષણો છે તે આપણે આજે જોવાના છીએ અને સાથોસાથ એ મેળાની અંદર જે મુખ્ય આકર્ષણો છે એના વિશેની માહિતી એમના સ્વયંસેવકો પાસેથી આપણે લેવાના છીએ. હું તમને અત્યારે ત્યાં લઈ જાઉં છું અને મેળો બતાવીશ. શિવરાત્રિના પવિત્ર તહેવાર નિમિત્તે એમણે આ મેળાનું ચાર દિવસનું આયોજન કરેલું છે.
brahmakumari Amreli નું આ કેન્દ્ર કે જે ભોજલપરાની અંદર આવેલું છે, તો ત્યાં પણ ચોક્કસ મુલાકાત લેજો. તો હવે આપણે આવી ગયા છીએ નૂતન સ્કૂલના મેદાનમાં અને આપણે આ મેળાની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. મારી સાથે છે રાજેશભાઈ અને હું તેમને વિનંતી કરીશ કે આ મેળા વિશેના જે જે મુખ્ય આકર્ષણો છે અને જે સ્ટોલ આવશે એના વિશે આપને માહિતી આપશે.
અહીંયા આપણે આવ્યા છીએ જ્ઞાન કુંભમાં, જ્યાં brahmakumari સંસ્થાનો પરિચય આપવામાં આવે છે સૌથી પહેલાં, અને પછી આત્મદર્શન એટલે આત્માની સાચી ઓળખાણ એ અહીંયા તમને આપવામાં આવે છે. આત્માના ત્રણ અંગો કયા છે એના વિશે તમને માહિતી આપવામાં આવે છે. એના ઉપર એક નાનકડી ક્લિપ બતાવવામાં આવે છે. હુ એમ આઈ એ વિષય ઉપર અહીંયા તમને પ્રકાશ આપવામાં આવે છે. પછી આવશે પ્રભુ મિલન, એમાં ભગવાનનો સાચો પરિચય, શિવરાત્રિ ઉપર શિવ પરમાત્માનું અવતરણ કેવી રીતે થાય છે એના ઉપર અહીંયા માહિતી આપવામાં આવે છે. એ અહીંયા પરમાત્મા દર્શન વિભાગમાં તમને એકદમ સંક્ષિપ્તમાં ભગવાન કોણ છે એની એક માહિતી આપવામાં આવે છે. રાજયોગ મેડિટેશનથી શું ફાયદા થાય છે, કઈ શક્તિઓ મળે છે, સુખી સંપન્ન પરિવાર કેવી રીતે બને છે એનું આગલા સ્ટોલમાં તમને અહીંયા જાણકારી આપવામાં આવે છે. એના પછીના સ્ટોલમાં તમને એક સ્વદર્શન પોઈન્ટ, એટલે અહીંયા એક સેલ્ફી લેવામાં આવે છે, બધાની બધા ફોટો કાઢે છે, જેમાં તમારા ગુણો, આત્માના ગુણો દર્શાવવામાં આવે છે. માઇન્ડ સ્પામાં તમને ત્રણ મિનિટના વીડિયો દ્વારા યોગનો અનુભવ કરાવવામાં આવે છે. વીડિયો ઓડિયો દ્વારા હેડફોન સાથે તમને અહીંયા અનુભૂતિ કરાવવામાં આવશે અને બહુ સુંદર અનુભવ બધા કરીને જાય છે. બધાને બહુ સારી અનુભૂતિ થાય છે, જેમને અમે વોટ્સએપ દ્વારા એમપી ફોર ફાઇલ્સ પણ મોકલી આપીએ છીએ, જેનાથી તેઓ ઘરે બેસીને પણ આ આત્મ અનુભૂતિ કરી શકે, મેડિટેશનનો અનુભવ કરી શકે. નાના છોકરાઓ પણ ખૂબ સારો અનુભવ કરીને જાય છે અને એમના માતા પિતાને લઈને આવે છે. માતા પિતા અનુભવ કરીને જાય છે તો એ બાળકોને લઈને આવે છે. તો આ બધા માટે એકદમ સરસ અનુભૂતિ કરાવવા માટે આ ખાસ સ્ટોલ બનાવવામાં આવેલો છે.
પછી આવે છે ખુશીઓનું સુપર બાજાર. તમે જેમ જીમાર્ટ ડીમાર્ટમાં તમે જેમ ડીમાર્ટમાં જાઓ છો એવી રીતે અહીંયા અમે ગોડલી માર્ટ જી માર્ટ બનાવેલું છે, જેમાં તમે ટોકન લઈને જે તમારા સ્ટોલમાં જઈ અને ત્યાં એક એવી એક્ટિવિટી કરાવવામાં આવે છે જે તમને જીવનમાં કંઈક સાથે આપી શકશે. તમારી સાથે તમે કંઈક લઈને જશો, તમારી સાથે કંઈક સ્લોગન કે કંઈક એવો વિચાર કે કંઈક એવી પ્રેરણા લઈને જશો, એવું આ સ્ટોલ બનાવવામાં આવ્યું છે. આગળ જતા આવશે ગુણગમત બાળ નગરી. ત્યાં બાળકો રમી શકે અને કંઈક શીખી શકે શીખી શકે અને કંઈક સારા ગુણો લઈને જઈ શકે એવી અહીંયા જ્ઞાન સાથે ગમ્મત સાથે એ લોકોને ગેમ્સ રમાડવામાં આવે છે. બધી ગેમ્સ દ્વારા, પોસ્ટર્સ દ્વારા એમને નાનું નાનું જ્ઞાન એવું આપવામાં આવે છે કે જે તમને તેમને જીવનમાં કંઈક કામ આવી શકે. આવી એક બ્રેઇન જીમ કરીને એક્ટિવિટી આવે છે, એ પણ એક રાખવામાં આવી છે. અહીંયા ગુણો દર્શાવવામાં આવ્યા છે કે છોકરાઓને અલગ અલગ ગુણો વિશે સમજમાં આવે કે આપણે કેવા ગુણો આપણા જીવનમાં લાવવા જોઈએ. તો બાળકોને પણ ખૂબ આકર્ષણ થાય એવી આ બાળનગરી પણ બનાવવામાં આવી છે, જ્યાં અમુક બાળકો તો રોજે રોજ આવીને એનો આનંદ ઉઠાવી રહ્યા છે. તો વોલન્ટિયર્સ પણ બહુ સરસ રીતે સેવા કરી અને બાળકોની અનુભૂતિ કરાય છે. શાંતિ અનુભૂતિ કુટીર પણ બનાવવામાં આવી છે, જ્યાં તમે પ્રભુને પત્ર લખો છો અને પ્રભુ તમને કયા પત્ર દ્વારા આન્સર આપે છે એવા અલગ અલગ પત્રો રાખ્યા છે ભગવાનના દ્વારા, તો એમને આપવામાં આવે છે અને એમને એમના જીવનમાં કંઈ પ્રશ્નો હોય તો ભગવાન દ્વારા એમને કંઈક એમને આન્સર મળે છે. અદ્ભુત અમરનાથ ગુફાનું અહીંયા આયોજન કરવામાં આવેલું છે, જ્યાં લોકોની મેદની એટલી ઉમટી છે કે અમે આ આવી મેદની પહેલી વાર જોઈ છે. તો લોકોને ઘણા વર્ષો પછી આ અમરનાથ ગુફાના દર્શન થયા છે, તો ખૂબ મજા આવે એવું છે અને ખૂબ સરસ બધા અનુભૂતિ કરી રહ્યા છે. અને ત્યાંથી જ તમને ઉપરથી દ્વાદશ જ્યોતિર્લિંગના પણ દર્શન થાય છે, તો એ પણ એક અદ્ભુત નજારો છે. આખો મેળો તમે ત્યાંથી ઊભા રહીને જોઈ શકો એવી અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ ખૂબ સરસ દ્રશ્ય તમે ઉપરથી પણ જોઈ શકશો અને નીચે પણ તમે જોઈ શકો છો કે લોકો જ્યારે જાય છે ત્યારે ત્યાંથી દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન કરતા જાય છે. જે જે રાજ્યમાં જે જે જગ્યાએ એ દ્વાદશ જ્યોતિર્લિંગ રાખવામાં આવેલા છે એ એમને એ જ પોઝિશન ઉપર સેટ કરી અને લોકોને એ પણ ખ્યાલ આવે કે કયું જ્યોતિર્લિંગ કયા રાજ્યમાં સ્થિત છે એ પણ એ લોકોને માહિતી મળી શકે છે. એવી અહીંયા દ્વાદશ જ્યોતિર્લિંગના પણ તમને દર્શન કરવા મળશે. તો ખૂબ સુંદર આયોજન કરી અને બહુ મહેનત સાથે આ બધી વસ્તુઓ અહીંયા અરેન્જ કરેલી છે. આગળ પણ આપણે જોઈશું કે કયા કયા સ્ટોલમાં શું શું વસ્તુ આપણે જોઈ શકીએ છીએ અને અહીંયા રાખવામાં આવેલી છે. આ બધી વ્યવસ્થા બે હજાર પચીસના મેળામાં ખૂબ સરસ રીતે ઘણા વર્ષો પછી અરેન્જ કરવામાં આવેલી છે. અહીંયા પ્રભુ અર્પણમ સ્ટોર છે, એમાં શુભ સંકલ્પનું તમારે દાન કરવાનું છે, શુભ સંકલ્પને તમારે પ્રભુ અર્પણ કરવાનું છે. અહીંયા વિવિધ અભિયાનો જે brahmakumari દ્વારા ચાલે છે, જળ જળ અભિયાન છે, આધ્યાત્મિક ખેતી છે જે યોગિક ખેતી કહેવામાં આવે છે, યોગિક ખેતીનું મહત્વ એ સમજાવવામાં આવે છે, નશા મુક્તિ માટે અહીંયા દવાઓ આપવામાં આવે છે. તો ખૂબ સરસ અહીંયા એક પ્રભુ અર્પણમ સ્ટોલ બનાવવામાં આવ્યો છે. છેલ્લે તમે જોશો કે ત્યાં એક જળાધારી શિવલિંગ ઉપર એક જળાધારી ચાલુ રાખવામાં આવી છે, જેમાં તમારે તમારા સંકલ્પોનું દાન કરવાનું છે. તો તમે જે સંકલ્પ તમારે દાન કરવું છે એ તમે ત્યાં સંકલ્પોનું દાન કરશો. તો લાસ્ટમાં તમે જોશો કે અહીંયા એક શિવલિંગ પર જળાધારી ચાલુ છે, ત્યાં તમારે બિલીપત્રની સાથે તમારો સંકલ્પ તમારે અર્પણ કરવાનો છે. સામે તમે જોઈ રહ્યા છો કે કયા કયા સંકલ્પો તમે કરી શકો છો, એ સંકલ્પોનું દાન તમારે અહીંયા કરવાનું છે. તો આ સંકલ્પો લખેલા છે, શુભ સંકલ્પો, એમાંથી જે પણ સંકલ્પો તમે કરી શકો એ તમારે સંકલ્પો કરવાના છે. અહીંયા એમને ગાઈડ કરવામાં આવે છે. અહીંયા એ જળાધારી તમે જોઈ શકો છો, એના પર બિલીપત્ર બધા ચડાવે છે અને બિલીપત્ર ચડાવવાની સાથે તમારે એ સંકલ્પ અર્પણ કરવાનો છે. એટલે ભગવાન શિવ એ જ સમજાવે છે કે તમે તમારા દુર્ગુણોનું દાન કરો, કંઈક શુભ સંકલ્પ કરીને મારા ઉપર બિલીપત્ર ચડાવો. આગળ આવે છે કળિયુગી કાંટાનું જંગલ. એનું એક સરસ દ્રશ્ય અહીંયા બતાવવામાં આવ્યું છે કે ચારે તરફ આજે કળિયુગ જેવું જંગલ બની ગયું છે. કળિયુગનો અંત છે, તો કળિયુગ રૂપી જંગલમાં બધી જગ્યાએ દુઃખ, પાપાચાર, અશાંતિ એ છે. તો એનું અહીંયા દ્રશ્યાંત કરવામાં આવેલું છે કે ક્યાં ક્યાં તમે શું જોઈ રહ્યા છો આ દુનિયામાં. તો આ કળિયુગ રૂપી જંગલમાંથી હવે આપણે કઈ તરફ જવાના છીએ એના વિશે અહીંયા આગળ પણ માહિતી આપવામાં આવશે. અને એ કાંટાળી કળિયુગી સૃષ્ટિ પછી હવે આપણે કઈ દુનિયામાં પ્રવેશ કરવાનું છે એ પણ અહીંયા એક ઝાંખી દ્વારા પણ આગળ તમને બતાવવામાં આવશે. તો અહીંયા બધા જોશે પહેલાં આવીને કે કળિયુગ રૂપી સૃષ્ટિમાં આપણે શું જોઈ રહ્યા છે તારો ચારો તરફ, અને એનાથી પ્રેરણા મળશે કે હવે આ સૃષ્ટિમાંથી આપણે બદલવું હોય અને એક સ્વર્ણિમ ભારત તરફ જવું હોય, જેમ આ મેળાનું નામ છે કે દિવ્ય દર્શન મેળો, સ્વર્ણિમ ભારત દિવ્ય દર્શન મેળો, તો એને સાર્થક કરવા માટે આપણે કઈ રીતે શું કરી શકીએ એનું પણ અહીંયા આગળ પ્રેરણા આપવામાં આવે છે બધાને. તો એ પણ આપણે જરૂર આગળ જોઈશું. રીતે શું કરી શકીએ એનું પણ અહીંયા આગળ પ્રેરણા આપવામાં આવે છે બધાને, તો એ પણ આપણે જરૂર આગળ જોઈશું.
કળિયુગી કાંટાના જંગલમાંથી brahmakumari દ્વારા એક બહુ સરસ એક જાણકારી આપવામાં આવે છે કે હવે તમે પ્રવેશી રહ્યા છો કલ્યાણકારી સંગમ યુગમાં. તો આને સંગમ યુગ શું કામ કહેવામાં આવે છે? કારણ કે ભગવાન શિવ સ્વયં અહીંયા અવતરણ કરી અને આ કાંટાળી સૃષ્ટિને સ્વર્ણિમ ભારતમાં પરિવર્તન કરી રહ્યા છે. અને આગળ તમે જોઈ શકશો કે એ સ્વર્ણિમ ભારત કેવું હશે. તો આ સંગમ યુગમાં આ અવતરણનો પણ એક અનુભવ બતાવવામાં આવે છે. ભગવાન શિવ જ્યોતિર્લિંગ જ્યોતિર્મય છે, એક જ્યોતિ સ્વરૂપ છે, એ પણ અહીંયા જ્ઞાન આપવામાં આવે છે. અને ચિત્રા ચિત્રિત કરી અને અહીંયા એક નાટક દ્વારા બતાવવામાં આવે છે કે આ પાંચ વિકારોને આપણે જ્યારે ભગાડશું ત્યારે આ કળિયુગી રૂપી રાત્રિમાંથી સતયુગ રૂપી સવાર આપણે જોઈ શકશું. તો એ અહીંયા એક નાનકડા નાટક દ્વારા, બાળકો દ્વારા એક નાટક રચાવવામાં આવે છે, જેમાં પાંચ વિકારોને, પાંચ વિકારોએ કેવી રીતે માણસને જકડી રાખ્યો છે, એને કેવી રીતે બંધનમાં બાંધી લીધો છે એ અહીંયા દર્શાવવામાં આવે છે. અને પછી જ્યારે સ્વયં પરમપિતા પરમાત્મા આ સૃષ્ટિ ઉપર આવે છે, અવતરિત થાય છે, ત્યારે માણસને એ પાંચ વિકારો રૂપી રાવણની કેદમાંથી એને મુક્ત કરે છે. જેમ કીધું છે ને કે સીતાને રાવણે હરણ કરી લીધી હતી, તો આપણે આત્માઓ રૂપી સીતાઓ છીએ અને આપણને એ પાંચ વિકારો રૂપી રાવણે જકડી લીધા છે અને આપણને કેદ કરી લીધી છે અને શોક વાટિકામાં નાખી દીધી છે. જેમ કીધું છે ને કે સીતાને અશોક વાટિકામાં રાખી હતી, પણ એ એકચ્યુઅલી શોક વાટિકા છે. આપણે આત્માઓ શોક વાટિકામાં છીએ અને ભગવાન રામ આવી અને આપણને એમાંથી છોડાવે છે. અને આગળના જેમ આપણે વાત કરી હતી કે જેમ સ્વર્ણિમ ભારત, તો આ સ્વર્ણિમ ભારતની એક ઝલક અહીંયા દેખાડવામાં આવી છે. ચારે તરફ સ્વર્ણિમ દ્વાર જ્યારે સ્ટાર્ટ થાય છે ત્યારે એમાં સ્વર્ણિમ દ્વાર કરીને ત્યાં એક મંડપ જેવું સજાવવામાં આવ્યું છે, જે ખૂબ સુંદર એક એવું લાગે છે કે જાણે સ્વર્ણિમ પહાડ, સ્વર્ણિમ દિવાલો દ્વારા એ દ્વાર રચવામાં આવેલું છે. અંદર સ્વર્ગના અનેક ચિત્રો લગાડેલા છે કે સ્વર્ગ કેવું હશે ત્યાં. તો આવી રીતે આ સ્વર્ણિમ ભારત દિવ્ય દર્શન મેળામાં સ્વર્ગનું પર ચિત્રણ કરવામાં આવેલું છે. જેમ આપણે કહીએ છીએ ભારત સોને કી ચીડિયા થા, તો એનું એક દ્રશ્ય અહીંયા બતાવવામાં આવેલું છે. જેમ દેવી દેવતાઓ રાસ કરતા હશે તો એનું પણ એક અહીંયા એક ડાન્સ દ્વારા ચિત્રણ કરવામાં આવ્યું છે. તો આ રીતે ખૂબ સુંદર મેળાનું આયોજન કર્યું છે. તો બધાએ ખૂબ સરસ લાભ લીધો અને અનેક ભક્તોએ અમરનાથની ગુફાનો અનુભવ કર્યો અને એક નવીન યાત્રા કરી. બધાને બાળકોને પણ બાળકોને પણ ખૂબ ખુશી થાય એવું પણ અહીંયા અરેન્જમેન્ટ કરવામાં આવ્યું હતું.
તો મિત્રો, આ હતો અદ્ભુત અમરનાથ ગુફા તથા સ્વર્ણિમ ભારત દિવ્ય દર્શન મેળો, કે જે બ્રહ્માકુમારીઝની સ્થાપના ના સાઠ વર્ષ પૂર્ણ થયા છે ગુજરાતની અંદર. એને અનુલક્ષીને એમના દ્વારા શિવરાત્રીના ચાર દિવસોમાં આ મેળાનું આયોજન કરેલું હતું અને આ મેળો અહીં અત્યારે આપણે પૂરો થઈ જાય છે, કારણ કે આખું જે પ્રદર્શન છે તે અહીં પૂર્ણ થાય છે સ્વર્ગ દ્વારની અંદર. તો મને આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે, તો વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો. ફરી મળીશું. જય દ્વારકાધીશ.